માં ભગવતી હિંગળાજ માં જેવી જેને કુળદેવી હોય, જેના કુળમાં બેઠી હોય ને એને જેને પોતે જેને પદ આપ્યું હોય એને હું ઘટે ભલામણ. એવી માં દાદો મેકરણ તમે જોવો છો ખરા કાપડી. અરે ભલા માણા કુતરા ને ગધાડાને એ કે ને એ કરે. છોકરા બાપુ બાપાનું કીધું નથી કરતા, બાપુ દાદાનું કીધું કુતરા ને ગધાડા કર્યા છે. આવા તો ઇતિહાસ પડ્યા છે ભલામણા. એક દાદો મેકરણ કૂતરાને એમ કે રણમાં આટો માર, કોઈ તરસો માણા હોય તો બિચારાનો જીવ યોજાય, છેડો આવે નહીં. અને ગધેડાને એમ કે તું પાણી લઈને જા. ગધેડા કૂતરો ગમે ત્યાં તરસ્યો માણા હશે ને તારી પાસે પુગાડ છે. આ ફરતી પરબ બાપુ રણમાં કોક દીક આંટો મારો તો ખબર પડે કેટલા કિલોમીટરનો પલ્લો છે મારા રામ. એમાં બાપુ કોઈ તરસો મર્યો એવો દાખલો નથી. અને દાદો મેકરણ જો ન્યા ન થયો હોત તો કાંઈક બાપુ રણમાં બાપુ કાંઈક ગોથા ખાઈ ગયા હોત. એવો સમર્થ સંત. તમે વિચાર તો કરો ભલામણ. એક ગિરનારની તળેટી ઉપર જાય અને દત્તાત્રેય ભગવાનની બાપુ જોડી ફરતી હોય અને દાદો મેકરણ અહીંયા પરિક્રમમાં જાય અને એ છોડે બાપુ એની હાથે દાદા મેકરણના ખંભામાં પડે. આ સંતનું ભજન કેવડું હોય છે મારા રામ. શું તમે એનું સંતની વ્યાખ્યા હું કરીએ? અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે કોઈક હામો સાધુ મળે ને અને સીતારામ ન બોલી શકો તો કે મરી જાજો મરી, એમ કે અમારા ગુરુ અમને એમ કે સાધુને જો તમે સીતારામ ન કહી શકો ને તો આ દુનિયામાં જીવવાનો કોઈ અધિકાર નથી તમને. સંતની ભૂમિકા કંઈક જુદી છે મારા રામ. એ તો તમને ને મને નક્કી નથી થયું એટલે આપણે બધા સોટ્યા છીએ બાવા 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 નથી. આ ન હોત ને તો દુનિયામાં તમે જાત ક્યાં મારા રામ? સાધુ ન હોત તો તમે જાત ક્યાં? એક કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતીમાં વાવટા ફરકે હરિહર હરિહરની હાકલું પડે. 100 જણાય હોય ને હજારે હોય, કોઈએ ન કીધું કે અમને ખાવા નથી મળ્યું. કયું ભજન છે આ? આપણે દીકરાના દીકરીના લગ્ન હોય ને કંકોત્રી લખીને બોલાવ્યા હોય તોય હળીએ સડી જાય. ખૂટી રહેશે, ખૂટી રહેશે. તમે ખૂટાડ્યું છે તો ખૂટી જ રહે ને. અને ઓલું વાડ વગરનું ખેતર કઈ નક્કી જ નહીં. હુવાનું ટેમ હોય ને બે બસો આવીને ઊભી રહે, બોલો. અને અહીંયા બાપુ જે રોટલો મળી રહેશે આનું નામ ભજન આપણને સમજાય ને. અને આ ભજન છે ને સમજાય એવું નથી. એમાં શું છે, અત્યારે આ પૈસાની પથારી એટલી બધી છે ને એટલે હું શું માથું જ નથી કરી શકતા, શું ભજન સમજાય? કારણ કે આ બધા જે મહાપુરુષો ભજન ગયા ને કરી ગયા ને એ કંઈક હતું જ નહીં. ભજન જ કરવાના હતા, બીજું કઈ હતું જ નહીં. કામે નહોતું, પૈસા નહોતા, રોટલાય નહોતા.
હું તો એમ કહું છું કે મહાપુરુષો ભજન કરીને ગયા ને એ માર્ગે જો હાલતા આવડે ને તો આપણો મેળ પડી જાય એવું છે, પણ આપણે હાલવું નથી. હમણાં પ્રકાશભાઈએ સરસ મજાની santvani કરી, એમાં આજ એક સાખી સાચી બોલ્યા ને એટલે કહું, ખોટી બોલ્યા હોય ને તો આપણે ન કહેવાય, કલાકારને દુઃખ લાગે. એક તમે બધા સાંભળી છે, કારણ કે ભજનમાં છે ને શબ્દની મારામારી છે, શબ્દની ચોટ લાગી જાય ને બાબુ મેળ પડી જાય. એમને ગણપતિની એક સાખી વચ્ચે ગઈ હતી ચાલુ ભજનમાં, ગૌરી તમારા પુત્રને, આખી દુનિયા ગાય છે કેવી રીતે, ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, દીના સમરે વાણિયા, રાતે સમરે ચોર. આ બધા સાંભળી છે લગભગ. તો હું એમ કહું છું ગણપતિને મોરને શું હગું શું થાય? ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, ગણપતિને મોરને શું હગું શું થાય? જો કે પ્રકાશભાઈ સાચી ગઈ છે, એ તમે સાંભળી છે, પણ તમારું ધ્યાન નથી, કારણ કે તમે ભજનમાં બેઠા જ નથી, તમે અમારા મોઢા જોવા આવ્યા છો. અને જો તમને ખબર હોય તો પ્રકાશભાઈએ વાણીમાં એ સાખીમાં શું ગાયું તો કોઈક ઊંચો હાથ કરો તો તમને કોઈને ખબર હોય તો. ખબર જ નથી. મારા રામ, આ તો અમને લોહી પીવો છો, અમારે અહીંયા પ્રોગ્રામ છે, આવજો આવજો આવજો. આખી રાત રાડ્યું નાખ્યું ને બાપુ દોણામાં એક ટીપું ન પડે તો તમારી ને તમારી બેયની કઠણી ન કહેવાય. 24 તારીખનો હળંગ છું આમ નામ, 24 તારીખનો. તમને જે લાગતું આ સાધુની સંતોની સાક્ષી અને આ સ્ટેજ ઉપર બેહીને કહું છું, અમારી યારે મારું મિત્ર સર્કલ છે, એમને તમે પૂછી લો. 24 તારીખનો એ આય આવો આય આવો આય, ઓલા ભાઈ જીવવાય દો, તમને ઉતરવાનું નથી ને અમને મારી નાખશો. ભજનમાં બાપુ તમારે ઘડિયાળમાં ન જોવું પડે, બંગાહું ન આવે અને સૂરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો. ભજનની વ્યાખ્યાની ખબર જ નથી ભલામણ. ઈ પ્રકાશભાઈએ કીધું હતું કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. બધાયની પહેલા માં તારા દીકરાનું અમે પહેલા ભજન કરીએ, સૌથી સમરીએ મોર. અત્યારે બધા સોંટી પડ્યા કે ગૌરી તારા પુત્રને મધુરા સમરે મોર, તોય બધા માથા હલાવે છે બરોબર બરોબર બરોબર. આમ જ હાલ્યું છે બધું. શબ્દ નો સમજાય ને તમે. હું તમને એક વાત કરું કે એક ભજન કે છે, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત એન કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી, વાણી કે છે. અને આપણે કહીએ છે ને સત્ય હોય તો હાલે, નકર અત્યારે આધુનિક યુગ છે, હાલે નહીં. એ કે રામ કોઈને મારતો નથી, તો વાલીને રાવણને આ બધાને કોઈને માર્યા હતા? ramayan કે છે, હું નથી કહેતો. જો આ વિચારવા જેવું છે. રામે માર્યા તો એ વાતે પાકી છે, રામ નથી મારતો એ વાતે પાકી છે, પણ આની માટે સંતનું શરણું જોવે, સદગુરુનું શરણું જોવે, એમ નામ નો સમજાય. એટલે જ કે છે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક?
પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં. આવું હોય? એમ કહે છે હોય. હવે તમને નો ટપા પડે એ તમારો પ્રશ્ન છે. આની માટે સદગુરુ જોવે, આની માટે સંતનું શરણું જોવે. ભજન ભજન એમનામ સમજાય નહીં. અને એમનામ સમજાતું હોત ને તો અમને તમે 2.5 કિલોમીટર લાંબા કરો, તમે ન ગઈ નાખો. મજા આવી, મજા આવી, મજા આવી. સવારે કઈ યાદ કઈ રહ્યું કે જીવ હો અરે હો, કઈ યાદ ન રહ્યું. અરે મોજ કરી લ્યો, આનંદ કરવાનો બાપુ સમય મળ્યો. આપણા ગઈઢા તો બાપુ સારું લુગડું નથી મળ્યું, સારું ખાવા નથી મળ્યું, અને હળવા ફૂલ થઈ જાવ ભલા મને કાંઈ છે નહીં, શું કામ ઠેકડા ભરવા જો? અને મેં તો બહુ ફેર્યા. આ તો તમને કહું અત્યારે જો કે પહેલી વાર આવ્યો છું એટલે મારો તમને થોડોક પરિચય આપી દઉં. જો કે વિડીયા મારા જોતા હશો એટલે તમને ખ્યાલ છે. બે જાવ ને, અમને ખબર છે તમે કંટાળ્યો. અમારે હમણાં આ પૂરું થાય ઘર ભેગું થવું છે. પણ હું મારો પરિચય એક 5 મિનિટમાં આપી દઉં. હું છે ને, હું એક આ ગામમાં પહેલી વાર આવ્યો છું. હું ખટારાનો ડ્રાઈવર હતો, અત્યારે નથી. મારા વિડીયા જો કે જોયા છે, તેમાં બધું સાંભળતા હશો તમે. ખટારાનો ડ્રાઈવરને બાપુ કોઈ પાણી પાય, ઓગણીમી કોમ કહેવાય ને. તમને કઈ નક્કી થાય છે કે તમે હેઠે બેઠા છો ને અમને સડાવ્યા છે, આનું કારણ શું છે? ખટારાના ડ્રાઈવરને આ સડાવવાની લાયકાત છે? આ કયો શેડો હોડ્યો? અને આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. હા, આપણે ધોકા ફેરવ્યા સિવાય કાંઈ કર્યું નથી, ઝઘડા જ કર્યા છે. એ તો મેળ પડી ગયો આપણો. એ કેમ હાલ્યું છે મારો રામ જાણે, પણ હાલી ગયું. અને મરવાની કઈ આપણને બીક નથી. કાલ ભલે મરવાનું આવે તો આપણને કઈ ફેર આય નહીં, મરી જાય તો શું નહીં, તમારે ઉપાધિ મને પોગાડવાની, મારે શું ઉપાધિ? એટલે એવી કઈ ચિંતા આપણે રાખતા નથી. કહેવાનો મારો મિનિંગ કે સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કહેવાય. સમય આવે ને વળી જવાય. પછી બાપ હોય, દીકરી હોય, ભાઈ હોય, માં હોય, પત્ની હોય, સમય આવે. તમને એક ramayan નો દાખલો આપું કે રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં ગયા અને માં ભગવતી સીતા અને સીતાજી એમ કે લક્ષ્મણ રેખા ટપી ગયા અને એનું હરણ થયું. ramayan કહે છે ને આપણે બધા સાંભળી હોય. જો આ બધી કથાઓ બધા કરે છે, ખોટી છે એવી મારી વાત નથી, પણ મેં હમણાં કીધું એ વાયા વાયા આવ્યા ને વાયા વાયા ગયા, કોઈ ઉતાર્યું જ નહીં. નકર આ કથા કરાવ્યા પછી જો ભાઈ ભાઈની તિરાડ ન મટે, હાહુ વહુની તિરાડ ન મટે, મા દીકરાની તિરાડ ન મટે, તો કથાનો કોઈ મતલબ નથી. કથા એટલા માટે છે, એકતા માટે છે. ઈ મા ભગવતી સીતાજી લક્ષ્મણ રેખા ટપી ગયા અને રાવણ કે ઉપાડી ગયો. તે હું એમ કહું છું, શું તમે એવું માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? મિથિલા નરેશની દીકરી બાપુ શક્તિનો અવતાર હતી. અને ઈ મા ભગવતી જો રાવણ માથે એક દ્રષ્ટિ પડે ને એની રાખ આ દુનિયામાં ન પડે બાપુ, એટલી શક્તિ એનામાં હોવા છતાં એનું હરણ હું કામ થયું? ramayan છે ને, ramayan, મહાભારત, ગીતા, ભાગવત એક તમને મને માર્ગ બતાવ્યો છે.
કે કેવી રીતે જીવાય. અને ભૂંડી હાલતે મરવું હોય તો કે મહાભારતમાં જુઓ, વ્યવસ્થિત જીવવું હોય તો ramayanમાં જુઓ. એમ નામ ગ્રંથો આ પુસ્તકો નથી બન્યા. પણ એ દાખલો એટલા માટે આપ્યો છે કે જે આ દુનિયામાં લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી બાપ હોય, દીકરી હોય, માં હોય, ભાઈ હોય, લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા એમમાં ન રહેતા, ગામો ગામ છે. જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું હરણ થાય. પછી બાપ હોય તો બાપનું થાય. ramayan છે ને, ramayan બાપુ ડગલે ને પગલે મને ને તમને કંઈક કહે છે. રામચંદ્ર પરમાત્મા કે ઓલા હોનાના મૃગને મારવા ગયા. તો અત્યારે આપણે હોનાનું હણિયું અત્યારે હોય તો આપણે ન માનીએ, હોનાના હણિયા નહીં હતા હોય તો રામને નહીં ખબર પડી હોય તેથી કે હોનાનું હણિયું ફાળ્યું રામ તરત વાંય થઈ ગયા. એમને ન ખબર પડે, આપણને ખબર પડે ને એને ન ખબર પડે. પણ એ આપણને એક લાઈન આપી છે કે જે મોહની વાયા દોડે ને એનું વાયા ઘરમાં પતન જ થાય. બહુ મોહ વાયા દોડવાની જરૂર નથી રામ. એ કીડીને કણને હાથીને મણ હજાર હાથ વાળો દીધા જ કરે છે. એ 84 લાખ યોની છે, એમાં પૈસા હાટું માયા હાટું જો બથોડા ભરતો હોય તો માણા એક જ. કોને જોઈ છે? આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈને કાંઈ જોવે? અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. તમારી ને મારી નજર સામે છે. પછી બધા વાતો કરે, રાવણ શું લઈ ગયો ને કર્ણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે, લાવો એક બીડી, તો ઉખાડીને એક જોડી લઈ આવો ને. એમ છે આ બધું. અરે જીવન મળ્યું છે, હળવા ફૂલ થઈ જાવ, કાંઈ કરવાની જરૂર જ નથી ભલામણા. મેં ખેતર લીધું ને મેં ટ્રેક્ટર લીધું ને મેં મકાન બનાવ્યું, તો જા તાર લેતો જાજે ને બીજા વાપરશે. રે કાંઈ છે નહીં રામ. દિલ્હીની બજારમાં સિકંદર એક 500 ઘોડાનો રસાલો લઈને નીકળ્યો ને, આમ નીકળ્યો બાપુ, આમ મોસ માથે તાવ દઈ નીકળે 500 ઘોડા. પોણા ભાગનું હિન્દુસ્તાન જેને ઘેરે કર્યું હોય અને આમ રસાલો લઈને નીકળ્યો ને, ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. એ ફકીર સામે આમ નજર ગઈ ને, રસાલાનું ઉભો રાખ્યો, ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. અને ફકીર પાસે ગઈ અને ફકીર બાપુ એક ધોતડી પહેરી છે, પાણાનું ઓશીકું કર્યું છે, પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને હુતેલો. ત્યાં જઈને સિકંદર કહે છે કે એ ફકીર, માગ મારી માએ કંઈક તું માગ, મને મોજના પોરા છૂટે છે તારી મસ્તી ઉપર. ફકીરે આમ નજર કરીને કે કાંઈ આપણે જોતું નથી, જ્યાં જતા હોય ત્યાં જાઓ. ફકીર બાપુ સિકંદરને પરસેવો વળી ગયો કે તારે ભાઈડાએ એમ જો કીધું હોત કે દિલ્હીનું રાજ જોવે છે તો હું લખી દઉં, આને પહેરવા લુગડું નથી, તોય કહે છે મારે કાંઈ જોતું નથી. ઈ કે પણ હું દિલ્હીનો સિકંદર છું. ઈ કે મેં ક્યાં તમને પૂછ્યું તમે કોણ છો? સિકંદરને વાઢો લોહી નો નીકળે એવો થઈ ગયો, કરે તારી ભલી થાય તારી.
એ કે અરે પણ મારી મોજ મારી જાય છે, કંઈક તો માઇક ભલા મણા. તો કે થોડાક આમ એક વાર ઉભા રહ્યો, તડકો મારી માથે પડે તો મને ટાઈટ થોડીક વાય, બીજું કાંઈ નથી જોતું, બાકી ઉપડો. અને ઈ સિકંદર બાપુ કહે છે કે હું આ દુનિયા છોડીને જેથી જાઉં ને ખુદાના દરબારમાં જઈને કહું કે મને આવતા જન્મમાં આવી મોત દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી મને દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી ખુદાના દરબારમાં જઈને મારે કહેવું છે કે મને આવી મોત દેજે, આવી મને મસ્તી દેજે ને આવી મને ફકીરી દેજે. તેથી ફકીર એમ કે છે, તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવો, એના કરતા એન પર કૂતરો બેઠો છે ને એન પર તમે જમાવો, અત્યારે મોજ ચાલુ થઈ જાય, રસાલાને જવા દો. લ્યો આ પતે એવું છે, આપણે વાતું થાય છે મારા રામ, કાંઈ કરો. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. 24 કલાકમાં મારા રામ કંઈક કરજો, એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. બાકી છે હરી કાંઈ છે જ નહીં.